જય શ્રી કૃષ્ણ. આજનું ભજન વૈકુંઠમાં આપણા મનમાં શું શું ન હોય તો આપણને વૈકુંઠમાં વાસ મળે તેની ઉપરનું છે. જે માન રહિત, જે મોહ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે માન રહિત, જે મોહ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે સંગ રહિત, જે દોષ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે સંગ રહિત, જે દોષ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે હરિરસ પીને પાનારા, જે હરિના ગુણ લાગાનારા, જે હરિરસ પીને પાનારા, જે હરિના ગુણ લાગાનારા, જે કામ રહિત, જે ક્રોધ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે કામ રહિત, જે ક્રોધ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે હરિની પાછળ મરનારા, જે હરિ ચરણમાં ઠરનારા, જે હરિની પાછળ મરનારા, જે હરિ ચરણમાં ઠરનારા, જે સુખ રહિત, જે દુઃખ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે સુખ રહિત, જે દુઃખ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે માયા મમતા તજનારા, જે હરદમ હરીને ભજનારા, જે માયા મમતા તજનારા, જે હરદમ હરીને ભજનારા, જે હર્ષ રહિત, જે શોક રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે હર્ષ રહિત, જે શોક રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે શંકરના ગીત ગાનારા, જે સમજી રાજી થાનારા, જે શંકરના ગીત ગાનારા, જે સમજી રાજી થાનારા, જે દંભ રહિત, જે ડોળ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે દંભ રહિત, જે ડોળ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જે માન રહિત, જે મોહ રહિત, તે વૈકુંઠના અધિકારી છે. જય શ્રી કૃષ્ણ. આ ભજનમાં એવું સમજાવવામાં આવ્યું છે કે આપણના મનમાં કંઈ એટલો બધો અહમ ના હોવો જોઈએ, ક્રોધ ના હોવો જોઈએ, કંઈ મમતા ના હોવી જોઈએ, કંઈ એવી લાગણીઓ ના હોવી જોઈએ, કોઈના માટે દુઃખ ના હોવું જોઈએ, કોઈના માટે લાલસા ના હોવી જોઈએ, તો જ આપણે ભગવાનને ભજી શકીએ અને ભગવાનને આપણે અર્પણ થઈએ ને તો જ આપણને મોક્ષની પ્રાપ્તિ થાય. આખું ભજન સાંભળશો તો તમને શબ્દ શબ્દમાં ખબર સમજાઈ જશે. માટે મારું ભજન સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.